ગુડ મોર્નિંગ, જય માતાજી. એક કે ફેમિલી લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સાડા દસ થઈ ગયા, આપણે લોગ સ્ટાર્ટ કરી દીધો. આજે છે રવિવાર, તો આપણે જવું છે નહીં ધોઈ રેડી થઈ આપણે માતાજીએ દર્શન કરવા માટે.
કરવા ખબર પછી નવા લોકો
તો આપણે માતાજીએ દર્શન કરતા આવીએ અને જવું છે ગોમમાં. આજે છે રવિવાર એટલે.
પછી પછી આપણે નવા લોકો ના પહેરી દેવાના ગોપા જઈએ તો
જય માતાજી,
જય માતાજી કે
બોલી જય માતા, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
કે
મમ્મી, લઈ લે, ના હાથમાંથી લઈ લે.
ભૂતળો તો નહીં કહેતો.
તો આ બાજુ સુહાની, જય માતાજી, ગુડ મોર્નિંગ.
આ તો તને કાચું નહીં આલું, કાચું
છે.
ના
શિવાની
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
તો જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ના લે.
આ બાજુ ખીચડી ગરમા ગરમ, ભાત વઘાર્યા છે, એ બાજુ ચા,
ખીચડી નહીં બકા, ભાત વઘારે. ચા મૂકી દીધો ને.
મગે પડ્યા.
ભાત વઘારે.
ગરમા ગરમ ભાત.
પપ્પા પેલી
વટાણા વટાણા
તો મિત્રો, આપણે હવે ચા પાણી કરવા બે જાઉં.
હેડો મસ્ત હેડો.
ચા પાણી કરીને આપણે જાવ બહુચર માતાએ. જાવું બહુચર માતાએ, તે જઈએ.
હા,
આપણે નાસ્તો કરવા માટે બેસી જઈએ બધા બચ્ચા પાટી.
ફરવા દેજો. લે બુની.
મને ક્યાં ભાત બતાવી?
તો ભાત જ લઈને હું હો ક્યાં કારું લે
લે ચપટી, લે ચપટી, ચપટી લે ચપટી.
વાલા વાલા ઉઠ કે નાસ્તા કરને કા.
લે
લે
હા બસ
ચપટી, ચપટી, ચપટી.
આ લે લે.
પાના બોલાવે, પાના બોલાવતા જા.
ના પાડ જતા
લે કીશું આમાં આલું તને ડીશમાં ઠરો સારું ઠરી જા હ. લે લે બસ આમ આમ કરી આલ લે લે લે
લઈ લીધી.
લે તમે તમાર અમાર તો રવિવાર છે.
હું આવું માતાજી જતા હું. બીબડી શીખો મારી માલા, એ મારી મા, એ મારી બકરાની માતા, મારી સજન માતા, એ મારી મા બીબડી શીખો મારી બકરાની માતા, મારી સજન ના મારી માતા, એ મારી મા લાજ રાખજે મારી. અત્યારો રવિવાર છે. જય મારી બીબડી શીખો મારી મા, મારી વતેડાની માતા, હા બીબડી શીખો. બાજુ આપણા મમ્મી પણ બેસી જઈ જમવા માટે નાસ્તો.
પછી ભૈયા, નવા લુગડા પહેરવાનો, નવા લુગડા પહેરી
તો જવાનું
લે
તાર પપ્પા ના દે.
ના દાદા ભાઈ.
ભૈયા, નવા લુગડા નહીં પડ્યા.
બહુચર મારી માં લાજ રાખજે, મારી કુંડની માતા, તારો વિશ્વાસ હે મારી મા મેલડી, એ નરસિંહ બાપુ દાદા, એ શિકોતર, એ ગોગા બાપા, તારો વિશ્વાસ.
મારી મા લાજ રાખજે, મા બહુચર તારો વિશ્વાસ, મા બહુચર મારી શિકોતર, મારી વણવટી, હે મા, હે મારી શિકોતર તારો વિશ્વાસ, મારી મા, હે મા, મા બહુચર મારી શિકોતર, મારી મા લાજ રાખજે. કદાચ રવિવાર આવ્યા મારી રવિ.
જો એ તડકાનું ઠરી જો ધાબા ઉપર જા.
શું કરી તું?
કાકા
તો પપ્પા લઈ.
ચમચી તું કરી લે તું?
કાકા.
હે, શાક બનાવી ચમચીથી? ચમચીથી બનાવે છે શાક. મિત્રો, આપણે આવી આપણા ખેતરમાં હેડ્યા છીએ, કારણ કે આપણા ખેતરમાં થોડા ઈંડા સાફ કરવાના છે. તો આપણે ઈંડા સાફ કરી અને ભેગા કરી દેવું, કારણ કે બીજા ઈંડા આપણે કાપવાના છે. એના કારણથી આપણે ખડામાં જગ્યા નહીં, એટલે કાપીને ઢગલો કરવાનો. તો બે દિવસ પછી આપણે ઈંડા વીણવાના છે, એટલે આપણે ખેતરમાં જઈએ છીએ. અને આ બાજુ આપણા ગોવિંદજી પોણી વાળે ખેતરમાં, તો તમને પણ ગોવિંદજીને બતાવું. ગોવિંદજી વાળી ખેતરમાં પોણી આ બાજુ. જો આપણા ભા અને હું બે જણા ઈંડા સાફ કરવા માટે આવ્યા છીએ. ઈંડા સાફ સફાઈ થઈ છે.
હા લીલાજી.
ઘેર ફાવતું નહીં એટલે આવી ગયા.
હા, ખેતરમાં પાણી તો એટલા આયા.
હે,
ખેતરમાં પાણી તો ઘેર તો ચમ ના ફાવે? અમે અઠવાડિયે ઘેર રહીએ, અમને ચમ ના ફાવે?
અઠવાડિયે ઘેર હોય તો તમે ઘેર તો રહેતા નહીં, ડાયરેક્ટ ખેતરમાં આવતા રહો. એટલે
એટલે ખેતરમાં ભાઈ કોમ હોય તો આબુ પડે.
કોમ તો કરવું જ પડે. પાણી વાળી રહ્યા, પટી ગયું
આ ત્રણ ચાર મહિના પછી શાંતિ, પછી તો ઘેર ને વીડિયો.
પછી ઘેર ને વીડિયો
હા, એવું કામકાજ છે. આ ખેતરનું કામકાજ છે. એડા પટ્ટી જેટલી વાટ જોઈ રહ્યા, એ એડા હજી આયા ને પટવાની વાટ જોઈ રહ્યા અમે તો.
એવું એમ ને? પાણી વળી રહ્યું ને તમારા ખેતરમાં?
હા ભાઈ, હા ભાઈ, પટ પટી ગયું.
પટી ગયું એમ ને?
થોડા એડા આમાં કરતો, પણ આ એડા હતા લીલા, તો પછી એના એના કારણે પછી બંધ રાખ્યું.
અમારે લીલા હે, જુઓ ભાવમાં કરી પણ લીલા હે, અમારે લીલા પડી.
હું કહું ભાઈ બે બે દાડા પછી વાત આવી. ઉત્તરાયણના વાસી ઉત્તરાયણ બે દાડા હોટલની રજા હે ને, એટલે ખેતર મોટો મારી જાઉં અને એડા આમાં કરી જાઉં.
હા, એવું એમ ને?
હા,
તો મિત્રો, આપણો કોમેડી રીલ બનાવે બે ત્રણ, તો બે ત્રણ કોમેડી રીલ બનાવી દઈએ. આપણે પેલા જીતુભાઈ આવી એટલે બે ત્રણ રીલ બનાવી દઈએ. એવું કેવું તમારું?
બરાબર બનાવી દે.
હા, માટે આપણે બેસી ગયા છીએ.
મારું માથું બધું છે બંધાવું.
બનાવવાની સબ્જી,
જો આ રોવો તમે શેતમ ના રહી ગયા ને.
આ બાજુ સુહાની રોવો હ અને ખેતરમાં આવવું હોય પણ મેળ ના આવ્યો. અમારા કેમેરામેન રોવા માંડ્યા છે.
હમણાં જઈએ હેડ આપણે. ચોકન જાવું ભાઈ? બધે લે બોલ તો માથું હે.
કેમેરામેન રૂંગું આવી છે. આપણે
તો પડે ત્યાં
બસ
ફોન કરવા દેજે. ખાવાનું કીધું ફોન કરવા દે છે એટલે જ્યાં.
હે હાલ હમણાં જાહું આપણે હેડ.
હવે પેટી
તો મમ્મીને માથું બંધવાનું ચાલુ હોય સુમિતનું.
માથો બંધવાનું ચાલુ જુઓ.
આ બાજુ સુહાની,
સુમિતનું સુમિતનું બધ્યું, બુંદીનું બધ્યું, કિશુન બધ્યું.
આ બાજુ કિશોરો.
જોજે આ કે શેતારમાં હેડતા પપ્પાને લઈને જા.
ખેતરમાં કરો જવું. તો મિત્રો સોલરનું કામ કાલ આવી જાય. સોલરવાળા ભાઈ કાલ આવશે પ્લેટો નાખવા.
આજ કેમ ના આયા? હા,
કાલ પ્લેટો નાખવા હશે, કાલ પ્લેટો નખાઈ જાય.
ભરત કાકા કે વાદરો વાદરો કૂદવાના જો ને તોડી નાખો ભલે.
આ તો વાર રાખવાની તો
હા, હોય હોય ના કઈ સારું તો આપણે ભૂલ કરી. હારું એટલે
તમે એકણ જ કહેતા હતા હા, એના ઉપર ઉપર જ આવે.
તો સોયલો બોયલો સારું.
હા, સોયલો અને ટોકાન કશું થોત જ નહીં.
હા,
તો તમે ના પાડતા હતા કે તમે કરાવો કે નહીં કરાવો.
ભરત બાપા કહેતા હતા કે ટોકા પાયણા નખાવો. એમની વળી કીધું આટલો ટૂંકો હશે તો આ ભાગ એકલો રહે. કીધું આવા રે છૂટમાં રહે.
ટોકા ફાયર ના ખાયું જ ને તો મસ્ત રહો. બે જે ખેતરમાં જઈને આવી ગયો.
મન તો ખેતર
સુહાની ખાય ફોફા. આ બાજુ આપણે ફોફા શેચ્યા છે, ફોફા શેચ્યા છે.
ગરમ. હા બસ કે
કે શેરીમાં આવું કે છે કે તમે તો તાર મમ્મી ફાઈ દીધા.
એ સોનીમાં આના હમો ચો માલ્યો તમે
નહીં. આય આય
એ તો બહુ માં કઈ ના આયેલા હું પાછું.
હવે છે તમે જો.
સાડા હાથ થઈ ગયા અને આપણે કહેવાય છે આજ તો રજા હતી એટલે અને સુહાની ભણવા માટે બેસી ગઈ છે. શું લેસન કરવાનું આજે તારે? હે
હું તો not not ભરત ભરત કરું, કોઈ લખવાનું જ નહીં તો એબીસીડી એબીસીડી કક્કો એરી એરી એકલું જ લખે લખે લખજો, પછી એકડી બે એકડા અગિયાર.
એવું? હમ તો બાજુ આપણે બેઠા બેઠા ટીવી જોઈએ.
જય માતાજી, જય માતાજી.
માતાજી અત્યારે ના કહેવાય, સવારે કહેવાય કે અત્યારે હું ટીવી જોઉં હું એને ઠંડી એટલે ઘરમાં બેસી જાય.
હા, ઠંડી હતી.
કમળજી બે હું ભાઈ વાગી દઉં.
ના ના, આ તાર બારી આરતી ટાઈમે ના વખાય ભાઈ, આરતી ટાઈમે ના.
તો જય માતાજી મિત્રો, મારે તમને એક વાત કરવી છે કે મિત્રો સામે ઉત્તરાયણ આવી રહી છે, તો ઉત્તરાયણના દિવસે તમે પતંગ ચગાવો તો બહુ ધ્યાન રાખીને પતંગ ચગાવો, કારણ કે ધાબા ઉપરથી માણસ ભય પડતા હોય એ રીતે બહુ ધ્યાન રાખવું. અને બીજી વાત કે મિત્રો સવારમાં વહેલા તમે પતંગ ચગાવો એની ના નથી, પણ મિત્રો સવારમાં વહેલા પક્ષીઓ ચરવા જતા હોય એમના ગળામાં દોરી ના વાગે એવું કામ કરવું. અને પતંગ ચગાવો તો દસ વાગ્યા પછી પતંગ ચગાવો, કારણ કે તમારો એક દિવસનો મજા અને પક્ષીઓની એક દિવસની સજા. તો મિત્રો ખરેખર પક્ષીઓના ગળામાં દોરી ના વાગે એવું કામ કરો અને પતંગ ચગાવો પણ બહુ ધ્યાન રાખીને પતંગ ચગાવો. અને મિત્રો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો શેર કરી દેજો કે ઉત્તરાયણ નિમિત્તે આપણો વિડીયો હતો તો દરેક જગ્યાએ શેર કરી દેજો. જય માતાજી. તો આ બાજુ આપણે જમવા માટે ટીમ બેસી ગઈ છે.
બધું આવે બાજુ જેટલી જગ્યાઓ.
મમ્મી, પા, સુહાની, કિશોર.
સુમિત તારારી હોય
જમવામાં બનાવી છે ફુલાવરની સબ્જી.
ટોયલી શી જાણી ક્યાં જઈ હે જડતી નહીં ક્યાં રહી ટોયલી?
શું કે મજા લઈને લઈને આવ્યો
હાલ હા જડી લે ટોયલી હારી ખોડીને લાગે.
બે જડો.
આ પાયામાં
હા, શાંતિથી ખાઈ રહ્યો કીધું હો, કયું
લે એ આટલા મેલ્યું
નામ આ તો
શાંતિથી ખાઈ રહ્યો.
આટલા હળદર ના મેલ તો ઢોળે.
જો બોલ તું બોલે
તું પાછું રાખ બસ બસ આટલો વારી બસ. એક ઢોળશે આર્યું અડશે તો કિનાર ભાઈ, આ ઢોળશે કિનાર અડશે તો.
એ ખાઈ રહ્યો શું
અલ્યા બંધ થોક પણ આલુ હું
આથી નહીં તું પાયામાં
આમાં પાછું રાખ.
ખાઈ રહ્યો. શું લેવાનું લઈ લો, જે લેવાનું
દૂધ દૂધ મને લે.
બધાને દૂધ આપી દો.
હવે તને નહીં મળે, તું તાર સા ખા.
ના મને
જમીને એવું કરી
સા લીધી હવે તો સા ખાઈ જવાનું.
ના
કરી રે રોટલા
ના
પેલા કહેતી હતી કે ના મારે સા લેવી. એ તો હું નળવા તને થાળીઓ લાવ
ખાવા બેહવું જ છે હવે. ખાઈને જઈએ આપણે મોલમાં.
થાળીઓ પાડી હોય.
હા, ખાઈ લો.
સાડી.
લે લે તને આવી થાળી શું કરવી? એ ઢીલી લાવો લે બધા
હવે જમવા માટે બેસી ગયા છીએ.
આ ભરત કાકાને બેના વચ્ચે રીત એ વાલો ને લોકો
હા, એ હવે તાર વાલો નથી.
તમે વાલોડ લાવે એમ ને?
હમ આપણા ખેતર.
વાલોડ હારી આવી ને. એક ડોકાની કેટલી ખાસી બધી ના ઉતરી?
લોટા ભરીને જ આવે તાર ભાવ લે
હમ
એક ડોકાની ખાસી બધી ઉતરી
ત્રણ ચાર ખાલી કલ્લો ભરી નથી.
ભર કાકોની તો એ તો પેલી ડોકા
તો હારી જ કહેવાય કે
ધંધા પાણી ધંધા પાણી.
નહીં એ હોમાં.
મારી કાકો તો લઈ જ
આપણે ખાસી વાવી હતી પણ બધું કપા ગોદી નાખ્યો નહીં
ઓ પપ્પા, ચલો જવાનું.
હમ
પપ્પા, આપણે મોલમાં ચલો જવાનું.
અને આવતી નથી હું તો.
આપણા કપામાં નાખી દી.
એ મરીને
ઓ પપ્પા,
એમડા બે નાખી ભાઈ.
એ પાપડીઓ
ના ચાલે
એ તમે નાખ્યા છે ડોકા.
ઉજાઈ
એ ડોકા તો છે પણ પાપડીઓ આવી પણ પાયેલું એટલે નહીં મેળાવે.
આપણો હોય ચાર બીજવારો પડ્યો પણ એ લહેરો લેતા જો કે સનો સનો. હા
એ તો ભાઈ એ તો પેલા એનો
પાપડીઓ માં આવી બે
હે, પાલક ને બનાવ ઉગો તારે ઉગા ના ઉગા પાલક
પાલક ના ઉગો પાલક ઉગો પાલક તો કોઈ બાર ચાર નહીં હોતા,
ના
પાલક ને તો ઉગા
ખોદીને વાવવા પડે.
એટલે વાબુ જ છે, લઈ જાવ પડ્યું પડી ને આપણે પેલા શેઢે વાવી ના ચાલે.
એડમ
આ પેલું ગોદેલું આ ભરત કાકો ગોદે ને એ વવરાય.
ચોકન ગોદી
આ પેલું નહીં રવૈયા ને રીત
ના તોય ચાલે, એ બાજુ ચાલે ને આ બાજુ ચાલે,
બકા કાટા કાટા બોલાયો.
આપણા ઈડમ સારા.
તો આ બાજુ ચાલે. હું કેવું ના
હમ એડમ મજા આવે.
હા જ્યાં કાકાના વાળા
ઉમર કો તો મહિના મહિનવાળામાં જુઓ
બોલ
તોય ચાલે એ બાજુ.
બાબા, ખાતા ખાતા નીકળ્યા.
એ ઢોળાના.
ભાત કોઈ મિલ દે દૂધ ઢોળે ઢળશે.
ખાતા ખાતા ના બોલે.
ફેર વાળો સીધી રીતે. હા
પપ્પા, આપણે મોલમાં કેટલે ધ્યાન જવાનું?
તને તો નહીં લઈ જાવ
મમ્મા જવાનું. સબલા કરજો, સપોર્ટ કરતા રહેજો.
ખાઈ મળવા જવાનો
કરજો કરજો.
જય માતાજી.
આવતા કરો તા.
મમ્મા મમ્મા પપ્પા પપ્પા ઓ પપ્પા બાયુ ઉગડે યાજો
હમ હા હા
હા બધું લઈ આવજે, ઉઘરો લઈ આવજે હો. ખાઈ લે હળો.
મારા તો
જમી રહ્યા. આ બાજુ સુહાની મમ્મી અને મમ્મી બે જણા જમી.
આ થોડી ખીચડી લાવજો.
આ બાજુ આપણે બચ્ચા પાર્ટી હા હેડ્યા એવી
તમારે ઓલા લો ખીચડી.
મેં ખીચડી આજે
ઊંઘવા માટે.
જય માતાજી. સપોર્ટ કરતા જો.
આખો દાડો જય માતાજી, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જવું નહીં મોલમાં? હા.
શું કીધું તું ત્યાં? હાલ થપત કરજો, થપત.
હા, એવું કીધું.
શું કીધું બોલ, થપત કરજો.
અમારી ચેનલમાં સપોર્ટ કરતા રહેજો.
આ મારા પપ્પા આપણે સપોર્ટ કરતા જો.
હા
જય માતાજી, જય માતાજી.
હા અરે.
મમ ખબર મલમા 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 મમ્મા મમ્મા કોકી દે આવા.
તો જાનું એ તો જવાનું ભયા. હે
પપ્પા મમ્મા
કરા કરા જવાનું? તારા અને મારા અને તારા મમ્મી તેના ને.
ના, હું આવવાનું ચારે જણ ચારે જણ.
ભયા વાન લેવાની?
ના, બાયો પુઈ જવાવો.
હે
બાયો પુઈ બાયો પુઈ જવાવો.
બારીપુરીમાં જવું?
યાર પપ્પા મમ્મા તારી.
જઈએ, તાર મમ્મીને સાફ સફાઈ કરી પડી જઈએ.
ના ના, મમ્મા મમ્મી નહીં લઈ જાવ.
તો તાર કોણ જાહે?
અને આપણે ત્રણ, આપણે એક બે ત્રણ ત્રણ જણા જઈએ, તમે અને હું અને મિત્યુ અને પછી હું.
હમ હમ તો મિત્રો, આપણે જવાનું છે મોલમાં. આ બાજુ મંદિરનું પોણે લઈને આવી છે વાહન ધોવા માટે.
આપણે કોચે હું જાઉં બધા.
તો મિત્રો, આટલા વાગે વ્લોગનો એન્ડ આપીએ છીએ. તો આપણા એક કે ફેમિલી વ્લોગના વીડિયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. બધાને જય રામાપીર ને આવો ને આવો સપોર્ટ.